કેવા કઈડી છે છોકરા ઘટી ગયો. મારો બેટો વાઈન નીકળ્યો હમણાં વાગોત.
શું કરો આવું?
બેટો હાથ ગાઉં છું. રોધવાનું કરવું છે હોય,
મેકો મેકો એવો માં આવો બેહો.
રોધવાનું કરવું છે. એ
શું રોધવાન કરવું હે?
ખીચડી મેળવી છે. એ કોકનામાંથી કાઢીને આવે.
મગફળી કેમ ઉખાડાઈ લે તું?
ખાવા લાવ્યો છું.
બેહો,
હટ હટ.
આપણે બેહો. હા,
શું કર્યું નોરતાનું?
નોટાનું વળી બધા કરી એમ કરે છે. અમે તો
સમજ્યા નતા આજ મંદિરે?
મંદિરે જવાનો ટાઈમ જ નહીં તો દાડી સારી લેવી પડે છે.
એવું દોષી જોઈ ગઈ.
ડોશી હવે લેતી હોત તો અમારે દાળ ના આવત ને. આ
આ નહીં લેતો?
આજે એટલે આ તો તમને નહીં ખબર, રખડે દાડી તો કોમ જ નહીં કરતો. હવે શું કેવું?
આમ તો માર્યા તા રાતના. તપેલું સોય છૂટું.
અરે પણ એમ કે ઘરમાં પછી વાહન તો એવો ખખડી હોય તો હોય,
ખગડે બહાર ના આવે શું ખગડે?
કોઈ ના ખખડે.
તો
ઓમ થોડો કોમ કર, ઓમ કોમ કોઈ કોમ નહીં કરતો. ક્ષેત્રમાં કે મચ્છર કરડી ના ફોફા ખાઈ બેઠો બેઠો એ નહીં કરતા.
ઓહો, આયા માર ખાવા વાળા.
અલ્યા કળવાઈ, ચમ ધુમાડા કર્યા?
હા,
સોફેર હમણાં ધુમાડા, હમણાં ધુમાડા.
તમારા જેવા ડોહા કરડી એટલે
તો તમે કોણ છો?
અમન તો ના કરડી, અમન કરડી છે.
ચમ તમાર લોહી તો તમાર લોહી મેઠું નહીં હોય. તમાર નોમે કળવું, તમાર લોહી કળવું.
હવે લો તો એટલું બેઠું ને કે ડોશી રોજ પીવે છે.
એ શું
એવું છે?
આજે આપણે વળી પેલું વિડીયો બનાવવું છે.
અને ચાલ જારુબા
ત્યાંનું બાદ શું કહેવાય એને, શું થયું?
તમને ખબર.
ડોશીએ તપેલું મિલ્યું આ હોય
હું તો મેળે જ છે.
કુંભો પડ્યો આટલે. હવે તને હું આપણે વ્લોગ ચાલુ કરું.
તું મન કહેતો હતો ઈ બને છોડ્યું.
કળવાજી, હું વ્લોગ ચાલુ કરું.
હા હા,
તમે આપણે પેલા કાલે ને પમદાળ ગીત ગાયા હતા ને, એવું ગીત ગો.
આ બધા આવતા હતો.
કળવાજી, આજ તો હું વ્લોગ બનાવું.
હે,
સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે વળથી આપણે આવી ગયા કળવાજી ની. તો કળવાજી ઘરે આવી ગયો આપણે કળવાજી અને ભલસિંહ. તો હવે આપણે કળવાજી ગીત ગવરાવો અને તમને બતાવો. કળવાજી, તમે આડો ગીત ચાલુ કરો.
આબુ છે મોય
તમે વાકણ હો.
છોકરા, વ્લોગ બનાવી લે,
અહીંયા.
મારે રમવાનું, મારા કાકો બોય, હું રમવાનું
વિડીયો બનાવી. હા, ભલસિંહ બનાવશે.
ના
હવે કોઈ કોમમાં આવે એમ નહીં આજે.
હાડો તમે ગીત ગો.
રમવાનું.
અમે ફેલ ગયો છે.
હે આગમાતા મારી તારા દેવડે જ રે, આગમાતા મારી માવડી મારી તારા દેવડે તરમ દદાને રાય જો દુખિયારા આવે મારી દોડતા, હે તો જાય રમતા રમતા.
હા. ભાઈ ભાઈ.
કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો, કુંભ ઘડુલો ભરી લાવે મારો સાયબો, એવા શંકર દલહડે ના, એવા શંકર દલહડે ના. હાલો મારી સૈયરો ગણેશ વધાવા જઈએ રે જઈએ, ગણેશ વધાવા જઈએ. હો ઉમિયા જુનાવાડી અંગેથી ઉતર્યા, પાર્વતી પૂજ કેવા, પાર્વતી પૂજ કેવા. હાલો મારી સૈયરો ગણેશ વધાવા જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવા જઈએ. ઓ હાથમાં કંકાવટી સોખલિયાનો થાળ લઈ ગણેશ વધાવા હાલો મારી સૈયરો ગણેશ વધાવા જઈએ, જઈએ રે જઈએ, ગણેશ વધાવા જઈએ. કેવું ગાયું કો?
મસ્ત.
મસ્ત ગાય, મસ્ત, એક નંબર.
એમ.
બીજું ગોડો.
ઓ મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, મહાપાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, મના પરવરિયા ગુજરાત પાવાગઢવાળી રે, મહાપાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, પાવઠ રે મહાકાળી રે, મહાપાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, મા સોનેડે માડ્યા તપાવા ગઢવાળી રે, મહાપાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, મહાપાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, મહાસોનીડો લાવે ગઢલા વાળી રે, હે મારી કાલકા માને કાજ પાવાગઢ વાળી રે, મહાપાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે. કેવું ગાય એમ?
મસ્ત.
જબ્બર હો, તમે જબર ગો કળવાજી.
એમ હું એમ કહું છું કે મન લાગે મારો અવાજ બરોબર નહીં આવતો.
હા, કોણ કે આવું?
જબર આવ.
કોણ કે એવું?
તો આ કમેન્ટ બમેન્ટ કેમ નહીં આવતી?
આવે તો કોઈ જોતું જ નહીં.
એ ફોન ફોન લાવજે, જોઈ નાખું. લાય ફોન લા, આ સાપટવો પડશે તારે.
તું ભોયના જોઈને પછી ડોશી કાંઈ થાય હમણે.
લુગડો કોણ તૈયાર છે ને?
તો એ તો કહું બગાડે છે.
ઓ કળવાજી, કોમેન્ટ આવી છે.
હા,
કળવાજીનો અવાજ બહુ જ સારો છે, એનું ગીત બનાવો.
તો બરોબર એમ.
પણ અમારે નહીં બનાવવું,
અમારું ગીત નહીં બને. અને બાજરીના રોટલા બની, બટાકાનું શાક બને, પણ અમારું ગીત કેમ કેમ બને?
એટલે તમારે ગાવાનું, તમારે ગાવાનું.
શબ્દનું ગીત બને કદાચ. હા હા,
કાકા વાળી ગાજુ.
બનાવવું આપણે નહીં બનાવવું, એ તો આગળ.
એ તો વિચાર છે, એ તો આગળ.
કાકા.
હા
કળવાજી, હવે તમે ગાવશો બીજું?
હા, હવે મોડું થાય, અંધારું થઈ દીધું. આ મારે હજુ દૂધ ભરાવા જવું છે.
તો હું એક વ્લોગ બનાવી આવું, છેલ્લું એન્ડ કરી નાખું.
ભાઈ, મને તો ભૂખ બીક લાગે એટલે હું હે ગયા.
તો મિત્રો, હવે આપણે વાકણ વ્લોગ પૂરો કરીએ છીએ અને હવે બીજા ગીત તમારે વાપરવા છે તો બીજા ગીત તમારે હવે જાણુભા વતાડશે.
ઓય
શું કેવું કળવાજી?
સારું,
તો હવે આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.
જય માતાજી.
હવે આપણે ફરીથી મળશે આપણે. તો તમે કળવાજી, એ તમે આવજો.
હા, આવજો.
એ તમે તમારા ઘરે જો, અમારે હવે ખાવાનું છે.
હું દૂધ ભરીને આવું, દૂધ ભરાતા આવું.
કોઈ નહીં, તમારું ખાઈ દો અમે.
હું ખાઈ રૂ, કોઈ ભૂખ લાગી.
અમે તને તો ભૂખ જ લાગે, કોઈ કોમ બોમ કરવું નહીં. શાની ભૂખો લાગે છે કે?